નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 6 વિષય gujarati એટલે કે પલાશનું કાવ્ય નંબર 8 રામ રાખે તેમ રહીએ, આ કાવ્યની સમજૂતી આપણે ભાગ 1માં મેળવીશું. ત્યારબાદ ભાગ 2માં આપણે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે કાવ્યની શરૂઆત કરીએ. તો કાવ્યની શરૂઆત કરતા પહેલા જોઈએ કે ભાઈ મીરાબાઈ જે લખનાર આ કાવ્યના મીરાબાઈનો જન્મ રાજસ્થાનના મેડતાની નજીકના કુકડી ગામે થયો હતો. તેમણે કૃષ્ણ ભક્તિના સુંદર પદોની રચના કરી છે. જો અહીંયા મીરાબાઈનો આપણને ફોટો પણ આપેલો છે, જેણે કાવ્યની રચના કરી છે કે કવયિત્રી. તેમણે કૃષ્ણ ભક્તિના સુંદર પદોની રચના કરી છે. તેમણે રાજસ્થાની અને gujarati ભાષામાં સર્જન કર્યું છે. માત્ર એક ભાષા નહીં, રાજસ્થાની અને gujarati ભાષામાં સર્જન કર્યું છે અલગ અલગ કાવ્યોનું. તેમના પદોમાં સરળતાની સાથે સમર્પણનો ભાવ, ત્યાગનો ભાવ સુંદર રીતે અહીંયા રજૂ કરવામાં આવ્યો છે. તો જોઈએ કે આ પદમાં ભક્તનો ઈશ્વર પ્રત્યે એટલે કે આપણા ભગવાન પ્રત્યેનો સમર્પણ ભાવ સરસ રીતે વ્યક્ત થયો છે. કોઈ પણ સ્થિતિમાં કે કોઈ પરિસ્થિતિ આવે, કોઈ પણ સંજોગો આવે, સ્વમાં એટલે કે પોતાનામાં જ સ્થિર રહેવાની ભાવના સાદા અને સરળ શબ્દોમાં અસરકારક રીતે અભિવ્યંજિત થઈ છે. બરાબર, ગમે એવી પરિસ્થિતિ આવે પણ આપણે પોતાનામાં જ સ્થિર રહેવાની ભાવના તથા ઈશ્વર પ્રત્યેનું એક સમર્પણ, બરાબર, એક ત્યજવું એવી એક ભાવના અહીંયા સરસ રીતે આપણને પ્રગટ કરવાનું કહ્યું છે. અહીંયા આ કાવ્ય જે છે એ મીરાબાઈનું કાવ્ય છે. તો જોઈએ શરૂઆત કાવ્યની કે રામ રાખે તેમ રહીએ, ઓધવજી રામ રાખે તેમ રહીએ. બરાબર, જે રીતે ઈશ્વરની જે ઈચ્છા છે એ પ્રમાણે આપણે રહીએ. આપણા જીવનમાં ઘણા સુખ દુઃખ આવશે પણ ઈશ્વરની ઈચ્છા હોય એમ આપણે રહેવાનું છે. સમજૂતી જોઈએ કે રામ રાખે તેમ રહીએ. અહીં રામ, રામ એટલે દશરથના પુત્ર રામ નહીં, દશરથના પુત્ર જે રામ ભગવાન એ નહીં, પણ નિરાકાર ઈશ્વર. નિરાકાર એટલે આકાર વગર, નિરાકાર ઈશ્વર, કે આપણા જે ઈશ્વર પ્રત્યેની આપણામાં જે શ્રદ્ધા છે, આસ્થા છે, એ ઈશ્વર મીરા, જે મીરાબાઈ હતી એ કૃષ્ણ ભક્ત હતા. મીરા કૃષ્ણ ભક્ત હતા ને રચનામાં સંબોધનમાં પણ કૃષ્ણ સખા ઓધવજીને કર્યું છે. તો શું કે છે કે ભાઈ રામ રાખે તેમ રહીએ, કે જે પ્રમાણે ઈશ્વરની ઈચ્છા હોય તે પ્રમાણે આપણે રહેવાનું છે. ભલે જીવનમાં ગમે તેવા સુખ દુઃખ આવે એનો સામનો કરવાનો છે અને એની ઈચ્છા પ્રમાણે આપણે રહેવાનું છે. ત્યારબાદ આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે. ધોરણ 6 વિષય ગુજરાતી એટલે કે પલાશ ના પાઠની સરળ સમજૂતી તથા સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેના પરથી પણ તમે મેળવી શકો છો અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમે આ પીડીએફ અને બુક મેળવી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ, આપણે ચિઠ્ઠીના ચાકર છીએ. ચાકર એટલે કે ભાઈ જે પ્રમાણે કીધું હોય એ પ્રમાણે અમલ કરનાર ચાકર છે એ ઓધવજી રામ રાખે તેમ રહીએ. શું કે છે કે ભાઈ આપણે સૌ ઉપરવાળાની એટલે કે આપણા ઈશ્વરની ચિઠ્ઠીના ચાકર છીએ. ચાકર એટલે કે જે પ્રમાણે કહ્યું હોય, લખ્યું હોય, બરાબર, એ પ્રમાણે આપણે અમલ કરવાનું છે. એણે ચિઠ્ઠીમાં જે લખ્યું છે એ પ્રમાણે આપણે કરવું પડે છે, બરાબર. જ્યારે આપણો જન્મ થાય છે એ જન્મતાની સાથે જ આપણું બધી વસ્તુ લખાઈ જાય છે. જન્મ મરણ વચ્ચેના તમામ કામો બધી વસ્તુ લખાઈ જાય છે. તો અહીંયા શું કહે છે કે એ જે આપણા લેખમાં જે લખ્યું છે એ પ્રમાણે જ આપણે કામ કરવાનું છે, એ પ્રમાણે જ આપણે કર્મો કરવાના છે. સારા અને ખરાબ કર્મો જે આપણા ભાગમાં હશે એ પ્રમાણે આપણે કામ કરવાનું છે. રામ રાખે તેમ રહેવાનું છે. આપણે ઈશ્વરની જે ઈચ્છા છે એ પ્રમાણે આપણે રહેવાનું છે. કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલ જંગલ રહે. ઉદ્ધવજી શું કહે છે કે એવું જરૂરી નથી કે જીવનના દરેક દિવસો સારા હોય, ક્યારેક ખરાબ પણ આવે, બરાબર. કહે છે ને કે ભાઈ સુખ હોય તો પછી પાછળ તરત દુઃખ આવે જ તે, નકરું સુખ જ ન મળે, સુખ પછી દુઃખ આવે. દિવસ પૂરો થાય એટલે રાત આવે, રાત પૂરી થાય એટલે દિવસ આવે, એમ ક્રમમાં ફર્યા રાખે. એમ આપણા ક્યારેક સારા દિવસો હોય, સારા દિવસો હોય તો ક્યારેક આપણા ખરાબ દિવસો હોય. તો સારા દિવસોમાં બહુ આપણે આમ છકી નથી જવાનું અને ખરાબ દિવસોમાં આપણે મૂંઝાઈ નથી જવાનું. બેયનું સમતુલન રાખીને, સમતોલ રાખીને આપણે જીવન જીવવાનું છે. તો શું કહે છે કે કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલ રહીએ. ઓધવજી સમજૂતીમાં એમ કહે છે કે કોઈ વાર તમને બાગ બગીચામાં રહેવા ફરવા મળે સુખ સુવિધા મળે, સારી એવી વૈભવ સંપત્તિ મળે, તો ક્યારેક જંગલમાંય વસવું પડે, બરાબર? તો ક્યારેક ખરાબ દિવસોનો સામનો કરવો પડે. દર વખતે વૈભવ સંપત્તિ જ આપ્યા કરે ભગવાન એવું નથી. ક્યારેક આપણે ખરાબ સમયમાંથી પસાર થવું પડે, પણ આપણે આપણા ઈશ્વરની જે ઈચ્છા છે એનું પાલન કરવાનું છે. આપણા જે ચિઠ્ઠીમાં જે પ્રમાણે લખાયું છે, લેખમાં જે પ્રમાણે લખાયું છે, એના આધારે જ એનું પાલન કરીને, એનું અમલ કરીને ચાલવાનું છે. ક્યારેક આપણને બાગ બગીચામાં સારા સુખ સમૃદ્ધિવાળા વૈભવવાળા બંગલામાં રહેવા મળે, ક્યારેક આપણને ઝૂંપડી જંગલમાં રહેવાનું મળે. આપણે રહેવાનું છે, ત્યાં વસવાટ પણ કરવાનો છે. કોઈ દિન ભોજન શીરો ને પૂરી, તો કોઈ દિન ભૂખ્યા રહીએ, બરાબર? શું કે છે કે કોઈ દિવસ ભોજનમાં શીરો પૂરી મળે, ખાવામાં આપણને ભોજનમાં શીરો પૂરી સારું સારું ખાવાનું મળે, તો કોઈ દિવસ આપણે ભૂખ્યા રહેવું પડે. મેં આગળ પણ કીધું, આપણા જીવનના દરેક દિવસો સારા નથી હોતા, ક્યારેક ખરાબ પણ આવે છે, પણ એમાંથી આપણે કઈ રીતે પસાર થવું ને એ આપણા હાથમાં છે. ક્યારેક ગમે એવી ખરાબ પરિસ્થિતિ આવે ક્યારેક મૂંઝાઈને રહેવાનું નથી. શું કહે છે અહીંયા આપણને એ જ સમજૂતી મળે છે કે ક્યારેક આપણને જમવામાં શીરો પૂરી સારું સારું ખાવાનું મળે, સારા સારા પકવાન મળે, તો ક્યારેક આપણે ભૂખ્યા પણ રહેવું પડે, એનો પણ આપણે સામનો કરવાનો છે. ત્યારબાદ કોઈ દિન પહેરવાને હીર તણા ચીર, તો કોઈ દિન સાદા ફરીએ. ઓધવજી, કે કોઈ દિવસ એવો ઉગે કે તમે રેશમી કપડાં પહેર્યા હોય, તો કોઈ દિવસ સાદા કપડામાં પણ ફરવું પડે, બરાબર? દરેક દિવસે આપણને કઈ સારા સારા કપડાં પહેરવા મળે એવું જરૂરી નથી. ક્યારેક આપણે ખરાબ ખરાબ દિવસો આવ્યા હોય તો આપણે સાદા કપડામાં પણ આપણું જીવન ચલાવવું પડે છે. એટલે એમ કે છે કે કોઈ દિન પહેરવાની હીર તણા ચીર, ચીર એટલે વસ્ત્ર, તો કોઈ દિન સાદા ફરીએ, કે ભાઈ કોઈક દિવસ આપણને રેશમી રેશમી એવા સારા વસ્ત્રો પણ પહેરવા મળે, તો ક્યારેક આપણે સાદા કપડામાં પણ આપણે આપણું જીવન વ્યતીત કરવું પડે. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે. ધોરણ 3 થી 8 ન્યૂ સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયનું સોલ્યુશનની પીડીએફ અને બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો, અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મંગાવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમે આ પીડીએફ અને બુક મંગાવી શકો છો. ત્યારબાદ શું કહે છે આગળની પંક્તિ? તો કે કોઈ દિન સુવાને ગાદીને તકિયા, તો કોઈ દિન ભોંય પર સૂઈએ. ભોંય એટલે તળિયે, નીચે. ઓધવજી, કે ભાઈ કોઈ દિવસ સુવા માટે આપણને ગાદી તકિયા મળી રહે, સારી એવી ગાદી મળે, સારો એવો તકિયો પણ મળે, તો કોઈ દિવસ આપણે જમીન પર પણ સૂવું પડે, નીચે પણ સૂવું પડે. એવું તો જરૂરી નથી કે આપણને દરેક દિવસે સુવા માટે ગાદી તકિયા મળે, ક્યારેક આપણે નીચે જમીન પર પણ સૂવું પડે, બરાબર? પણ ગભરાવાનું નથી, કારણ કે ઈશ્વરની જે ઈચ્છા છે એ ઈચ્છા પ્રમાણે આપણે રહેવાનું છે. તો ક્યારેક આપણે સારા દિવસો હોય, ક્યારેક ખરાબ દિવસો હોય, બરાબર? તડકી છાંયડી જેવું આપણને કીધું છે. તો જોઈએ આગળ. બાઈ મીરા કહે પ્રભુ ગિરિધર નાગર, સુખ દુઃખ સર્વે સહીએ ઉદ્ધવજી. બરાબર? શું કહે છે મીરાબાઈ? બાઈ મીરા કહે પ્રભુ ગિરિધર નાગર, સુખ દુઃખ સર્વે સહીએ ઉદ્ધવજી. એટલે મીરાબાઈ આપણને એમ કહે છે કે સુખ દુઃખ જીવનનો એક ભાગ છે. ક્યારેક જીવનમાં સારા દિવસો પણ આવે, ક્યારેક ખરાબ દિવસો પણ આવે. આ જે સુખ દુઃખ છે આ એક આપણા જીવનનો એક ભાગ જ છે. જે આપણા ભાગે આવે તે પ્રભુનો પ્રસાદ માનીને આપણા ભાગમાં સુખ આવે તો સુખ અને દુઃખ આવે તો દુઃખ, એમ પ્રભુનો પ્રસાદ માનીને સ્વીકારીને એને આનંદથી જીવવું. એટલે કે જો આપણા ભાગમાં સુખ આવે તો એને પણ પ્રભુનો પ્રસાદ માનીને આગળ ચાલવાનું, અને જો આપણા ભાગમાં દુઃખ આવે તો દુઃખને પણ આપણે શું માની લેવાનો? પ્રભુનો પ્રસાદ, કે ભાઈ એની ઈચ્છા હશે એટલા માટે આવું થયું એવું માનીને આપણે આનંદથી જીવન જીવવાનું કહ્યું છે. તમામ વસ્તુને સ્વીકારીને સમર્પણ કરીને આપણે આનંદથી જીવનને વ્યતીત કરવાનું છે. તો હવે આ કાવ્ય પૂરી થઈ, તો હવે આપણે એના શબ્દાર્થ પણ જોઈએ. તો દિન દિવસ, હીર એટલે કે રેશમ, ચીર એટલે વસ્ત્ર, ચાકર કહેવામાં આવે તેમ ચૂપચાપ અમલ કરનાર, સર્વે એટલે કે બધા જ. ત્યારબાદ શબ્દ સમૂહ માટે એક શબ્દ, ગીરને ધારણ કરનાર કોણ આવે? ગિરિધર, ભગવાન શ્રી કૃષ્ણ. તો આપણે આ કાવ્યની સમજૂતી ભાગ 1માં મેળવી. તો હવે આપણે મળીશું ભાગ 2માં સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન સાથે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.